સાયક્લોન, વાવાઝોડા જેવા શબ્દોથી તો આપણે સુપરિચિત છીએ, પરંતુ આ બધામાં સોલાર સ્ટોર્મ જે અલગ જ પ્રકારની એક વિરલ ગણાતી ઘટના છે. સૌર વાવાઝોડાને સમજીએ તો આ વાવાઝોડાને સૂર્યની સપાટી પર થતા વિસ્ફોટો તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે કલાકના કેટલા લાખ કિલોમીટરની ઝડપે વાતાવરણમાં ફેલાય છે. એટલું નહીં, આવા વાવાઝોડા આકાશમાંથી કણોને શોષોને આગળ વધે છે અને જ્યારે પૃથ્વી પર પડે છે ત્યારે તેઓ સેટેલાઇટ નેટવર્ક, ટીવી, રેડિયો સંચાર અને જીપીએસ સિસ્ટમને અસર કરે છે. કહેવાય છે કે શનિવારે પૃથ્વી પર સોલાર સ્ટોર્મની અસર જોવા મળી હતી. આદિત્ય L1 અવકાશયાન અને ચંદ્રયાન 2એ આ ઘટનાના અવલોકનનો એક રેકોર્ડ કર્યો છે, જેને નાસા દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું અને આ સિવાય NAA space weather prediction સેન્ટરે પણ તેની પુષ્ટિ કરી છે. 50 વર્ષનું સૌથી મોટું સોલાર સ્ટોર્મ અને એના કેટલાક ભયજનક દ્રશ્યો સામે આવ્યા. લગભગ 21 વર્ષ પછી આ સૌર વાવાઝોડું હતું. શક્તિશાળી વાવાઝોડાએ વૈજ્ઞાનિકોને વિચાર કરતા કરી મૂક્યા છે.